જય માતા મિત્રો, સ્વાગત છે ન્યૂ વ્લોગની અંદર. અટાણે કમોસમી વરસાદનો હાવ આર્ડર થઈ ગયો છે, ફૂલે ફૂલ ફૂલ એટલે ફૂલ. આપણા મગમાં હવે પૂરેપૂરી નુકસાન છે, પાકી ગયા છે મગ. અને હવે જો છાંટા કોક કોક પડે છે ઉપર. આજ તો આ દાટું વારવામાં આવ્યો છે. જો આ મગ પાકી ગયા છે, આમ સીંગું બતાડો તો મગ પાકી ગયા છે. અને જો આ મનાણ જો ખાલી આ મૂકવાનું નથી, આ ધબધબાવી મૂકવાનું છે ખાલી. જો આમ વાદળ ચોમાસામાં ન હોય ને એવા વાદળ, અને આમાં વરસાદ ધોધમાર આવે છે. મને એમ કીધું છતાં હું વીડિયો બનાવી આવું. આ બ્લોગરની દુનિયામાં જો આ બાજીગર ભેગો જ છે, પણ આ નુકસાની હવે કરવાની છે. હવે આ વસ્તુ મૂકવાની નથી. પવન આવે છે, થાંભલા જો આમાં પવન ચક્કીના જે આપણે આવે ને ઉર્જાના થાંભલા જો એની ગતિ જોજો, ફૂલ ફૂલ ગતિમાં આવે. થાંભલા સ્ટાર્ટ થઈ ગયા છે અને પવન તો ઠંડો ઠંડો ફૂલ ઠંડો પવન આવે છે અને તો માર વરસાદ આવવાની સંભાવના છે. પણ ખાલી વાદળા જોઈએ તો એમ થાય કે ચોમાસું આવી જ ગયું છે, પ્યોર ચોમાસું. હજી એકવાર વાદળા બતાવી દઉં. જો આ બાજુ વરસાદ વધુ જાય છે, પોરબંદર જુનાગઢ કોર, અને આ બાજુ વધુ જાય છે. આવડદાનભાઈ, અને આને મજા આવે છે. આ કે હું વરસાદ નહીં મૂકે મૂકે
પણ લાગે તો હે મૂકે આવે વરસાદ આવે.
આવવાનું છે ને વરસાદ.
હા, જરૂર છાંટા પડવા માંડ્યા હે.
વાતાવરણ તો જો
એ જ કહું, છાંટા પડવા માંડ્યા ફૂલ ફૂલ. આવવાની ફૂલ ફૂલ શક્યતા હે.
આ વસ્તુ આવવાની જ છે, એ તો ફાઇનલ છે. અને જો આવી ના આવે, વરસાદ ના આવે તો બહુ સારું કહેવાય, સારામાં સારો પરિણામ કહેવાય. આપણે વરસાદ ના આવે તો પરિણામ બહુ સારું કહેવાય, કારણ કે આપણે મગ પાકવાની તૈયારી ઉપર છે. અને એ આપણે તે દી ધડબાટમાં જો નિરણ ઢાંકી નાખી હતી, હવે ગાજી છે, અવાજ આવે ઘરે. એક ચિંતા શું કરું, તમે જોયું જ. જો આ બધું ઢાંકી નાખ્યું છે, આ હજી ઓપન છે. આપણે પાસે હવે સગવડ નથી આની, આ ચારી નાખવાના તો પણ થયું. હાલો, પવનની ગતિમાં ફૂલ વધારો થયો છે, પવનની ગતિમાં ફૂલ વધારો થઈ ગયો છે પવનની ગતિમાં. એટલે જોઈએ તો પવન ચાકો રોર આવે છે. હવે પવન વધતો જાય છે અને હવે મને ધક્કો મારે છે પવનની ગતિ. વરસાદ તો આવ દેખાય છે, તોફાની પવન ચાલુ થઈ ગયો છે અને આ તો નુકસાનકારક છે હવે ખેડૂત માટે. એટલે ફાર્મર લાઈફ આવી વસ્તુ છે. હાલો બ્લોગમાં આગળ બનજો. અમારા આ કાઠી કી ઉપર ચડી છે, એક ઝાપટ ભેગી હેઠી ના આવે એની બીક છે.
આવી પડ્યો હેઠા હો તમે. હા હા, ધૂળ ઉડે, ધૂળ ઉડે. ઠંડી હવા ચાલુ છે, હવે ફૂલ ગરમ હવા ચાલુ છે એટલે ફૂલ પવન ને ગરમ હવા. હવા ફૂલ આવે છે. વરસાદ આવી જાય તો ના સારું. જા ભાઈ, ધૂળની ડમરી ઉડે. હા, ફૂલ પવન, ધૂળની ડમરી. જો આ એક જ વાત કહેવાની રહી કે વરસાદ આવે છે કે નથી આવતો, વ્લોગમાં આગળ જોજો, વરસાદ આવે છે એ એ જોતા રહેજો. આજે થોડા ઘણા છાંટા પડ્યા ને વાત ગયા. જો આટલા થોડાક છાંટા પડ્યા, હવે દેખાણું તો મોટરસાયકલ સ્પષ્ટ દેખાય. બાકી આ ગાય સાંભળે ના આવ્યો, બહુ લાજ રાખી દીધી. હવે હાંજી આવે જ ભલે. તો આવા જ વ્લોગ જોવા માટે મારા ફાર્મે લાઈફને લાઈક કરજો, શેર કરજો અને આવા વાવાઝોડાથી બચતા રહેજો.